નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની ગુજરાતમાં વાવાઝોડું, ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે વાવાઝોડું ક્યારે અને ક્યાં ત્રાટકશે તેના વિશે પણ વિગતવાર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્ય અને દેશના પશ્ચિમ ભાગમાં આવનારા હવામાન વિશે માહિતી આપી હતી, જેમાં તેમણે અરબી સમુદ્રમાં ચાલતી હલચલ અંગે પણ વાત કરી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું, ભારે પવન સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં તેમણે જૂનના બીજા સપ્તાહની શરૂઆતમાં રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ પડે તેવી આગાહી કરી છે. અંબાલાલ પટેલે દક્ષિણ ગુજરાત, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ભાગમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલે રાજ્યના હવામાનની આગાહી કરીને કહે છે કે છ જૂન સુધીમાં ચક્રવાત ગુજરાતના વિવિધ ભાગોમાં ત્રાટકશે. કેટલાક ભાગમાં પવનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જેમાં તેમણે આંચકાના પવનની પણ શક્યતા વ્યક્ત કરી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ નવ, દસ, અગિયાર અને બાર જૂન દરમિયાન મહારાષ્ટ્ર અને ગુજરાતને અસર કરે તેવી શક્યતા છે. દરમિયાન મુંબઈ સહિત મહારાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં તેમણે ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમનો ઉલ્લેખ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને અમદાવાદ સહિત ગુજરાતના મધ્ય ભાગમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં તેમણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી કરી છે. અંબાલાલે ખેડૂતો માટે રાહતની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે, જેમાં તેઓ કહે છે કે પંદર જૂન સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે.